તો ગાઈસ, વાગી ગયા છે 9:45 અને સવારની શરૂઆત થઈ ગઈ છે. વિડીયોની અંદર બન્યા રહો. કામ તો બધું પતી ગયું, આજે વહેલું પતાવી દીધું છે કામ, અને હવે થોડુંક રાંધવાનું બધું બાકી છે. તે વિડીયોની અંદર બન્યા રહો, પછી મજા આવશે. તો નવું નવું કંઈક બતાવશે તમને, થોડું ઘણું મજા આવશે. જો વિડીયોની અંદર બન્યા રહો. તો અહીંયા મગ થઈ રહ્યા, જો મગ બનાવવા મેક્યા છે અને આપણે ટોમેટાની ડીશ રેડી કરી નાખી છે. થોડીક ખાઈ લઈએ ને, ભૂખ લાગી છે, 10 વાગી જાય ને એટલે થોડુંક નાસ્તો કરેલો હોય તો જમવાનું થાય ત્યાં સુધી આપણો એ થઈ જાય. જો આ શાકભાજીમાં આવું શાક એટલે પછી મગ મેં કેમ અને ટામેટા છે. હજુ સબ્જી લેવા જવાનું બજારમાં અને બ્લાઉઝનો પીસ પણ લેવા જવાનું છે. હવે કેટલા વાગે જઈએ શી ખબર, હવે જ્યારે ટાઈમ મળે ત્યાં જઈએ. હવે બીજું કામ તો બીજું પતી ગયું, ખાલી રાંધવાનું બાકી ને પિનલને તૈયાર કરવાની બાકી. ચાલો ચલો, આજ તો હવે મગ બાફ્યા હતા, સરસ બફાઈ ગયા, પણ થોડાક બળ્યા હતા એટલે તપેલી આપણે બદલાઈ જઈશું. જો તેલ રેડી દઈશું. અમે આવું તેલ વાપરીએ, જો તમે કયું તેલ વાપરો એ કમેન્ટમાં લખજો જરા. મિત્રો, આપણે જો જીરું ટીચાઈ ગયું સરસ મજાનું, જીરું બીરું ટીચી નાખીએ અને થોડી હળદર નાખી દઈશું. હળદર પણ ટીચી લઈએ. આમ તો ખરેખર ટીચેલા મસાલાનો સ્વાદ અલગ જ હોય, શું કહેવું. આપણે રેડીમેડ લાવીએ અને અંદર નાખીએ એના કરતાં આપણે ટીચીને સરસ તાજા તાજા મસાલા નાખીએ તો મજા ના આવે, બોલો. એમાં ટેસ્ટ અલગ આવે થોડો. ફટાફટ ટીચી નાખું, ખોડી નાખું. <laughs> અમારે ખોડી નાખીએ એમ કે, ખોડી નાખીએ એમ. ચલો, જો આ સબ્જી થઈ જાય આપણે મગની, આવી રીતે આવી બનાવીએ અમે તો. જુઓ ખીચડી બનાવી છે, જુઓ મગનો ખીચડી. શું કરો તું? નકશું લખ જો. હા હા, જબરું લખતા આવડે અમારા નકશું તો, મસ્ત મસ્ત લખી લો. આવું લખ્યું 4 3 8 5 6.
આવડે લે, વાહ વાહ, મસ્ત લખ્યું. ચલો, જમવાનું થઈ ગયું છે. પિનલબેન રેડી થઈ ગયા છે જમવા માટે. સ્કૂલે જવાનું મોડું થાય અને આપણે થોડી વાર રહીને જમીએ, કારણ કે એનામાં નાસ્તા માટે કંઈક કરવું પડશે. એટલા વિડીયોની અંદર બન્યા રહો. વાહ, ઉની ખીચડી અડી જઈ. જુઓ ગાઈસ, મગફળી આપણે શેકા મૂકી દીધી છે પિનલ માટે અને સરસ આપણો શેકી કાઢીએ. એમાં ઊની ઊની મજા આવે ખાવાની, ગરમ ગરમ હોય ને તો મજા આવે ખાવાની શેકેલી.
નિશાનમાં ગરમ કરી દેવાનું.
તો પેલું તાર મોડું નહીં થાય પછી આગળ શેકવા રહે તો, આ ફોલવા રહે તો
ના.
અહીંયાથી ફોલીને લઈ જા. પછી 2 મિનિટની રિસેસ હોય, પૂરી થઈ જાય, શું કરવાની? સાચી વાત ને? અહીંથી ફોલીને જ લઈ જાય ખાવા તો. અલે આ છોકરાઓ, તમે કેટલો બખારો કરો. આ આપણો video નહીં જોવો કોઈ, આપણા video નહીં જોવો, આવું કરશો તો તમે લોકો. હોવ, જય માતાજી કહેજે બધાને. જય માતાજી બોલ તો. હા, જય માતાજી. એનું નામ નિયતિ હે, નિયતિ બેન. નવા સબસ્ક્રાઈબર હોય ને એને ખબર ના હોય ને એના માટે. પિનલ બેન ખાઈ રહ્યા હાલ હાલ એક લગીર ખાય, એને આમ તાકાત જ નહીં, આમ સ્ફૂર્તિ નહીં શરીરની અંદર, એકવાર વજન નહીં, શી ખબર ખાતી જ નહીં ને ધરે ને. બોલો, તમારા જોડે કોઈ આઈડિયા હોય ને તો મને કહેજો, તો વજન સારું થાય એના. શું કરવાનું કો છોકરાઓને? રમતમાં ખાતર જોડાવા મફળી ફોલી દઈએ એનું લે થોડી સ્કૂલમાં લઈ જવા માટે. જમવાનું થાય હમણાં થોડી વાર. કેટલા વાગી ગયા? 11:15 વાગી ગયા. હા, ચલો, વિડીયોની અંદર બન્યા રહો. ચલો ગાઈસ, જમવાનું થઈ ગયું છે. હવે અમારો વારો આવી ગયો છે ખાવાનો. નાની હતી ખાતી નહીં, જો નાટક કરો. આમાં નકશા ને જો બે બહુ જ ભોળો હોય છોકરો, નેનો નેનો હોય એ ફોન રાખો બોલો. એટલે હું મમ્મા નાના નોકિયાના ફોન આવી જાય એમનો બોલો. ચલો, હું જમીને ચલો નકશોને હવે હાલી કરાવી દઈએ આપણે. નકશો હોઈ જાય એમને. હવે નકશો આમાં હોઈ જશે થોડી વાર. અને આપણો બબુબેન જો આવી હું ક્યાં નિયતિબેન. અને આપણે હવે થોડી વાર 5-10 મિનિટ નહીં પણ અડધો કલાક તો આરામ કરીશું. અને પપ્પા આવે ત્યાં સુધી પછી એ જમવા આવશે. તારે વહેલા છે, પાર આવી ગયો છે 12 વાગ્યાના કામ તો 2 વાગે હું નવરી થઉં એટલા. ચલો, લાઇટ બાઇટ બંધ. તો નક્ષકુમાર ઉઠી ગયા જુઓ.
<laughs> હાલ જ ઉઠ્યો જો નકશું. હવે આપણે બનાવી રહ્યા છીએ દૂધ ગરમ મૂક્યું અને થોડી મગફળી શેકી, હમણાં પિનલ માટે શેકી હતી, હવે આપણા માટે શેકી. અને આ બબલા બેન એકલા અંધારા મૂક્યા. જો જો એકલા ટીવી જુઓ અંદર, જો એકલા એકલા અંધારામાં દેખાતું નહીં. નહીં ચલો હો કઈ નક્ષ નેચે આવું ઊભો રે, એક જ મિનિટ હું બંધ કરી દઉં ગેસ. ચલાતો રે. અત્યારે छोटे लड़के आते रहे। हमारा राजकुमार है, नन्ना सा मुन्ना सा प्यारा सा हमारा राजकुमार है। ओ अटकाई રહ્યો, અટકાઈ રહ્યો, અટકાઈ રહ્યો. ये आ गया, चलो बाहर आ गया है नक्श, देखो थोड़ी में से बाहर निकल गया है। नहीं अंदर कोई बेटा जो સોતરા હતા તો સોતરા જો અંદર કે મારે કેરું ખાવું છે, કેરા પતી ગયા. અને નક્ષ બચારોને આંખો નાખો. આપણી મગફળી થોડી વધારે શેકાઈ જઈએ, જો એના ઉતારવા જાય એમાં આવું પરાક્રમ થઈ ગયું. અને આ જો દૂધ પણ થોડું ઉભરાઈ ગયું, બોલો શું કરવાનું? હે બધી કોઈ પહોંચી નહીં વાળા તો બોલો. ऐसा होता है, क्या करे अपन, क्या करे। देखो ऐसी जल गई। આમ તો થોડી કમ શેકાય ને વધારે તો મજા આવે મગફળી. શું કહેવું તમારું? ममता के मंदिर की है तू सबसे प्यारी मूरत। ચલો જો આપણે હે ને તે પહેરી ગયા છીએ દૂધ પીવા. થોડુંક શરદી થઈ જઈ એટલે થોડુંક નહીં જેવું પી લઈએ, બરાબર. જો મગફળી પણ છે જોરમાં. બબુ નાસ્તો કરો અને ટીવી જોવાય હો, અને બધા બેઠા છીએ એમાં. બોલો ચલો પી લઈએ પહેલાં. તમે વહેલા આયા ના પાડતા હતા ને, હાલ તો એમ કહેતા હતા કે હું આટલા છું, સતરાલ જતા હતા ને જેમ ઘેર આયા તમે પહેલા એમ કોણ? હા હે ના ના પાડતા હતા ને કે હું નહીં આવતો વહેલો કે.
મેં ક્યું કે મેં જરા કે છે.
મને કે હું સતરાલ જવું એમ કહેતા હતા ને. હા, કલોલ કહેતા કે સતરાલ? અડાલ જ કીધું. જુઠ્ઠું બોલા. અને કેટલા વાગે આયા ઘેર? 9 વાગે કહેતા હતા, 9 વાગે ના આયા કેટલા વાગે? જોજો કેટલું જુઠ્ઠું બોલા જોજો. અરે કેટલું જુઠ્ઠું બોલા દાટી.
પોણી મેં લાવો.
હેડો મિત્રો, આપણે હજુ રહોડું આવું પડ્યું, રમન ભમન પલંગ બલંગ સાફ કરી લઈએ અને સરસ પલંગ બલંગ સાફ કરી કચરો વારવાનો પડ્યો, થોડો વાળી દઉં પેલા. એ જો નકશું એનું અલગ લઈ લીધું ને હંતાડી દીધું હજુ.
લે બાબુ, એ આપણે તો મસ્ત આવી છે બાબુ.
જો એનું હંતાડી દીધું. નકશું બહુ જબરો થઈ ગયો હો તું તો બકા.
બાબુ, આપણે તો મસ્ત આવી ગઈ ના કરતી ને.
જો આ ફાફડા ખો, સરસ મેઠામ તરેલા આવે. જો મેઠામ શેકેલા, તળેલા નહીં ને, મજા આવે ખાવા.
હમ.
શું કરે? હા, એ સેવો મજા આવે ખાવાની, સેવો મજા આવે ખાવાની.
એ નકશો અમારે તો કેવો આવ્યો તારો ને બારો. લે લે ટીને લે.
જો હા, જો છે મંડ્યા બધા. અને હું લોટવાળો હાથ લઈને video ઉતારવા આવી જઈ. જો લોટ બોતતા બોતતા અને આ મંડી પડ્યા છે. વા કે હતા ને મને તો ભાવે નહીં પૂછતા ખાવું કે નહીં. બોલો આવું કરે. મિત્રો, બધા જમવા બેસી ગયા છે ને વાગી ગયા છે 8. જો સાંજનો સમય થઈ ગયો છે અને ડુંગળીને બધું સમારીને મૂકી દીધું છે અને જમવાનું ચાલે છે. પિનલબેન ના પાડે છે, ભૂખ લાગી છે. થોડી વાર રહીને પછી મળીએ વિડીયોની અંદર.
હવે.
ચલો વિડીયોની અંદર બન્યા રહેજો, ન કે પછી મળીશું નવા video સાથે, ત્યાં સુધી આવજો. અને આ છે જો પિનલના પપ્પાનું કામ. આ બધા ડબ્બા એમને જાતે ગોઠવવાના અને મૂકવાના હોય છે. તો એ કેવું કામ કરે છે મજૂરી, તે video ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. એમની પણ ક્લિપ થોડી લીધી છે.